Hello guys, I am Doctor Bharat. આજે આપણે જેની વાત કરવાના છીએ ICU, જેનું નામ સાંભળીને જ લોકોના મનમાં એક ભય જાગે છે કે ICU એટલે હવે બધું પૂરું. પરંતુ ICU એ જીવનનો અંત નથી, પરંતુ એક નવું જીવન મેળવવાની એક જગ્યા છે. તો ચલો જાણીએ ICU એટલે શું. ICU એટલે Intensive Care Unit, જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવન ગંભીર રોગો તથા અકસ્માતવાળા દર્દીઓને નજર હેઠળ દાખલ રાખવામાં આવે છે, જ્યાં દરેક ધબકારા, દરેક શ્વાસ તથા દરેક દવાનું ચોક્કસ પ્રમાણમાં કંટ્રોલ થાય છે. તો મિત્રો, આઈસીયુમાં દેખાતા દરેક સાધનો યાંત્રિક મશીનો નથી, પરંતુ તે એક જીવન રક્ષક છે. વેન્ટિલેટર, જે ફેફસા નિષ્ફળ જાય ત્યારે શ્વાસ આપવાનું કામ કરે છે. મલ્ટીપેરા મોનિટર, જે ધબકારા, ઓક્સિજન, બીપીનું સતત નિયંત્રણ રાખે છે. ડાયાલિસિસ મશીન, જે જ્યારે કિડની કામ ના કરે ત્યારે લોહીનું શુદ્ધિકરણનું કામ કરે છે. ઇન્ફ્યુઝન પંપ, જે ચોક્કસ માત્રામાં ચોક્કસ દવા ચોક્કસ સમયમાં આપે છે. આઈસીયુમાં કેવા દર્દીઓને રાખવામાં આવે છે? Heart attack, cardiac arrest, heart failure, brain stroke, brain hemorrhage, pneumonia, A R D S, COVID nineteen, accident or any trauma, burns, snake bite, poison, premature baby જેવા દર્દીઓને, ગંભીર રોગોવાળા દર્દીઓને આઈસીયુમાં રાખવામાં આવે છે. મિત્રો, લોકો માને છે ICU એટલે હોપલેસ કેસ, પરંતુ સચ્ચાઈ એ છે કે ટાઈમલી ICU એડમિશન થવાથી હજારો લોકોનો જીવ બચે છે. ICU દર્દીને ચાન્સ આપે છે રિકવરીનો, નવા જીવન જીવવાનો. મિત્રો, આઈસીયુમાં અમે એક દર્દીને નથી સંભાળતા, પરંતુ એક માતાની આશા, એક પિતાની દુનિયા, એક સંતાનનું ટુમોરો અને એક પરિવારનું ફ્યુચર સાચવી રહ્યા છીએ. યાદ રાખજો, ICU એ ડરવાનો દરવાજો નથી, પરંતુ જિંદગીનો એક દીવો છે. આઈસીયુમાં આશા, સેવા અને વિજ્ઞાન, આ ત્રણેય મળીને એક જીવન સાથે લડે છે. Thank you.